નમસ્કાર દર્શક મિત્રો,
આજે આપણે શિવ પુરાણના શતરુદ્ર સંહિતા ચાલુ કરીશું.
અને આ અધ્યાયમાં શિવજીના સદ્યોજાત, વામદેવ, તત્પુરુષ, અઘોર અને ઈશાન નામના 5 અવતારોનું વર્ણન કરવામાં આવ્યું છે. તો સ્વાગત છે તમારું મારી ચેનલ pauranikkathatv પર. તો દર્શક મિત્રો, આજે આપણે શતરુદ્ર સંહિતાનો પ્રથમ અધ્યાય વાંચીશું. ઓમ ગમ ગણપતે નમઃ. ઓમ નમઃ શિવાય. વંદે મહાનંદ મનંતલીલમ મહેશ્વરમ સર્વવિભુમ મહાંતમ ગૌરીપ્રિયમ કાર્તિક વિઘ્નરાજ સમુદ્ભવમ શંકરમાદિદેવમ. અર્થાત જે પરમાનંદમય છે, જેમની લીલાઓ અનંત છે, જે ઈશ્વરનો પણ ઈશ્વર છે, સર્વવ્યાપક મહાન ગૌરીના પ્રિયતમ તથા સ્વામી કાર્તિક અને વિઘ્નરાજ ગણેશને ઉત્પન્ન કરનારા છે, એ આદિદેવ શંકરની હું વંદના કરું છું. શૌનકજીએ કહ્યું, હે મહાભાગ સૂતજી, આપ તો પુરાણ કરતા વ્યાસજીના શિષ્ય તથા જ્ઞાન અને દયાના નિધિ છો. તેથી હવે આપ શંભુના એ અવતારોનું વર્ણન કરો જે ધારણ કરીને એમણે સત્પુરુષોનું કલ્યાણ કર્યું છે. સૂતજી બોલ્યા, હે શૌનકજી, આપ તો મનનશીલ વ્યક્તિ છો. અતઃ હવે હું આપને શિવજીના એ અવતારોનું વર્ણન કરું છું જે આપ સ્વયંની ઇન્દ્રિયોને વશમાં કરીને સદભક્તિપૂર્વક મન લગાડીને શ્રવણ કરો. હે મુને, પૂર્વકાળમાં સનતકુમારજીએ નંદીશ્વરને, જે સત્પુરુષોની ગતિ તથા શિવ સ્વરૂપ જ છે, આ જ પ્રશ્ન કર્યો હતો. એ સમયે નંદીશ્વરે શિવજીનું સ્મરણ કરતા કરતા એમને આમ ઉત્તર આપ્યો હતો. નંદીશ્વરે કહ્યું, હે મુને, આમ તો સર્વવ્યાપી સર્વેશ્વર શિવના કલ્પકલ્પાંતરોમાં અસંખ્ય અવતાર થયા છે. તથાપિ આ સમયે હું મારી બુદ્ધિ અનુસાર એમાંથી કેટલાકનું વર્ણન કરું છું. 19મો કલ્પ, જે શ્વેત લોહિત નામે વિખ્યાત છે, એમાં શિવજીનો સદ્યોજાત નામનો અવતાર થયો હતો. તે એમનો પ્રથમ અવતાર કહેવાય છે. એ કલ્પમાં જ્યારે બ્રહ્મા પરબ્રહ્મનું ધ્યાન કરી રહ્યા હતા, એ જ સમયે એક શ્વેત અને લોહિત વર્ણવાળો શિખાધારી કુમાર ઉત્પન્ન થયો. એને જોઈને બ્રહ્માએ મનમાં ને મનમાં વિચાર કર્યો. જ્યારે એમને જ્ઞાન થઈ ગયું કે આ પુરુષ બ્રહ્મરૂપી પરમેશ્વર છે, ત્યારે એમણે અંજલિબદ્ધ થઈને એમની વંદના કરી. પછી જ્યારે ભુવનેશ્વર બ્રહ્માને જાણ થઈ કે આ સદ્યોજાત કુમાર શિવ જ છે, ત્યારે એમને મહાન હર્ષ થયો. તે પોતાની સદબુદ્ધિથી વારંવાર એ પરબ્રહ્મનું ચિંતન કરવા લાગ્યા. બ્રહ્માજી ધ્યાન ધરી જ રહ્યા હતા કે ત્યાં શ્વેત વર્ણવાળા 4 યશસ્વી કુમાર પ્રગટ થયા.
એ પરમોત્કૃષ્ટ જ્ઞાન સંપન્ન તથા પરબ્રહ્મ સ્વરૂપ હતા. એમના નામ હતા સુનંદ, નંદન, વિશ્વનંદ અને ઉપનંદન. એ બધાએ મહાત્મા હતા અને બ્રહ્માજીના શિષ્ય થયા. એમનાથી તે બ્રહ્મલોક વ્યાપ્ત થઈ ગયો. તદનંતર સદ્યોજાત રૂપે પ્રગટ થયેલા પરમેશ્વર શિવે પરમ પ્રસન્ન થઈને બ્રહ્માને જ્ઞાન તથા સૃષ્ટિ રચનાની શક્તિ પ્રદાન કરી. આ સદ્યોજાત નામનો પહેલો અવતાર થયો. તદનંતર રક્ત નામથી પ્રસિદ્ધ 20મો કલ્પ આવ્યો. એ કલ્પમાં બ્રહ્માજીએ રક્તવર્ણનું શરીર ધારણ કર્યું હતું. જે સમયે બ્રહ્માજી પુત્રની કામનાથી ધ્યાન કરી રહ્યા હતા, એ જ સમયે એમનાથી એક પુત્ર પ્રગટ થયો. એના શરીર પર લાલ રંગની માળા હતી અને લાલ જ વસ્ત્ર શોભા આપી રહ્યું હતું. એના નેત્ર પણ લાલ હતા અને તેણે આભૂષણ પણ લાલ રંગનું જ ધારણ કરેલું હતું. એ મહાન આત્મબળથી સંપન્ન કુમારને જોઈને બ્રહ્માજી ધ્યાનસ્થ થઈ ગયા. જ્યારે એમને જ્ઞાન થયું કે એ વામદેવ શિવ છે, ત્યારે એમણે હાથ જોડીને એ કુમારને પ્રણામ કર્યા. તત્પશ્ચાત એમને વિરજા, વિવાહ, વિશોક અને વિશ્વભાવન નામના ચાર પુત્રો ઉત્પન્ન થયા, જેમણે બધાએ લાલ વસ્ત્ર ધારણ કરેલા હતા. ત્યારે વામદેવ રૂપધારી પરમેશ્વર શંભુએ પ્રસન્ન થઈને બ્રહ્માને જ્ઞાન તથા સૃષ્ટિ રચનાની શક્તિ પ્રદાન કરી. આ વામદેવ નામનો બીજો અવતાર થયો. એ પછી 21મો કલ્પ આવ્યો, જે પીતવાસા નામથી કહ્યો જાય છે. એ કલ્પમાં મહાભાગ બ્રહ્મા પીત વસ્ત્રધારી થયા. જ્યારે એ પુત્રની કામનાથી ધ્યાન કરી રહ્યા હતા, એ સમયે એમનાથી એક મહાતેજસ્વી કુમાર ઉત્પન્ન થયો. એ પ્રૌઢ કુમારની ભુજાઓ વિશાળ હતી અને એના શરીર પર પીતાંબર ઝળકી રહ્યું હતું. એ ધ્યાનમગ્ન બાળકને જોઈને બ્રહ્માજીએ પોતાની બુદ્ધિના બળે એને તત્પુરુષ શિવ સમજ્યા. ત્યારે એમણે ધ્યાનયુક્ત ચિત્તથી સંપૂર્ણ લોકો દ્વારા નમસ્કૃત મહાદેવી શાંકરી ગાયત્રીનો જપ કરીને એમને નમસ્કાર કર્યા. એથી મહાદેવજી પ્રસન્ન થઈ ગયા. ત્યાર પછી એમના પાર્શ્વ ભાગથી પીતવસ્ત્રધારી દિવ્યકુમાર પ્રગટ થયા. એ બધાએ યોગમાર્ગના પ્રવર્તક થયા. એ તત્પુરુષ નામનો ત્રીજો અવતાર થયો. ત્યાર પછી સ્વયંભૂ બ્રહ્માના એ પીતવર્ણ નામના કલ્પના વીતી ગયા પછી પુનઃ બીજો કલ્પ પ્રવૃત્ત થયો. એનું નામ શિવ હતું. જ્યારે એકાર્ણવની દશામાં 1000 દિવ્ય વર્ષ વ્યતીત થઈ ગયા, ત્યારે બ્રહ્માજી પ્રજાઓની સૃષ્ટિ કરવાની ઈચ્છાથી દુઃખી થઈને વિચાર કરવા લાગ્યા.
એ સમયે એ મહાતેજસ્વી બ્રહ્માની સમક્ષ એક કુમાર ઉત્પન્ન થયો. એ પરાક્રમી બાળકના શરીરનો રંગ કાળો હતો. તે પોતાના તેજથી ઉદ્દીપ્ત થઈ રહ્યો હતો તથા કાળું વસ્ત્ર, કાળી પાઘડી અને કાળી જનોઈ ધારણ કરેલ હતી. એનો મુગટ પણ કાળો હતો અને સ્નાન પછી અનુલેપ ચંદન પણ કાળા રંગનું હતું. એ ભયંકર, પરાક્રમી, મહામનસ્વી, દેવદેવેશ્વર, અલૌકિક, કૃષ્ણપિંગલ વર્ણવાળા અઘોરને જોઈને બ્રહ્માજીએ એની વંદના કરી. ત્યાર પછી બ્રહ્માજીએ ભક્તવત્સલ અવિનાશી અઘોરને બ્રહ્મરૂપ સમજીને ઈષ્ટવચનો દ્વારા એમની સ્તુતિ કરવા લાગ્યા. ત્યારે એમના પાર્શ્વ ભાગમાંથી કૃષ્ણવર્ણવાળા તથા કાળા રંગનો અનુલેપ ધારણ કરેલા ચાર મહામનસ્વી કુમાર ઉત્પન્ન થયા. એ બધાએ પરમ તેજસ્વી, અવ્યક્ત નામા તથા શિવ સરખા રૂપવાળા હતા. એમના નામ હતા કૃષ્ણ, કૃષ્ણશીખ, કૃષ્ણાસ્ય અને કૃષ્ણકંઠદૃક. આ પ્રકારે ઉત્પન્ન થઈને આ મહાત્માઓએ બ્રહ્માજીને સૃષ્ટિ રચના નિમિત્તે મહાન અદ્ભુત ઘોર નામના યોગનો પ્રચાર કર્યો. આ અઘોર નામનો ચોથો અવતાર થયો. હે મુનીશ્વર, ત્યાર પછી બ્રહ્માનો બીજો કલ્પ શરૂ થયો. એ પરમ અદ્ભુત હતો અને વિશ્વરૂપ નામે વિખ્યાત હતો. એ કલ્પમાં જ્યારે બ્રહ્માજી પુત્રકામનાથી મનમાં ને મનમાં શિવજીનું ધ્યાન ધરી રહ્યા હતા, એ જ સમયે મહાન સિંહનાદ કરનારી વિશ્વરૂપા સરસ્વતી પ્રગટ થયા. એ જ પ્રકારે પરમેશ્વર ભગવાન ઈશાનનો પ્રાદુર્ભાવ થયો હતો, જેનો વર્ણ શુદ્ધ સ્ફટિક સમાન ઉજ્જવળ હતો અને જે સમસ્ત આભૂષણોથી વિભૂષિત હતા. એ અજન્મા, સર્વવ્યાપી, સર્વાંતર્યામી, બધું જ પ્રદાન કરનારા, સર્વસ્વરૂપ, સુંદર રૂપવાળા અને અરૂપ ઈશાનને જોઈને બ્રહ્માજીએ એમને પ્રણામ કર્યા. ત્યારે શક્તિ સહિત વિભુ ઈશાને પણ બ્રહ્માને સન્માર્ગના ઉપદેશ આપીને ચાર સુંદર બાળકોની કલ્પના કરી. એ ઉત્પન્ન થયેલા શિશુઓના નામ હતા જટી, મુંડી, શિખંડી અને અર્ધમુંડ. તે યોગ અનુસાર સદ્ધર્મનું પાલન કરીને યોગ ગતિને પ્રાપ્ત થઈ ગયા. આ ઈશાન નામનો પાંચમો અવતાર થયો. હે સર્વજ્ઞ સનતકુમારજી, આ પ્રકારે મેં જગતની હિતકામનાથી સદ્યોજાત વગેરે અવતારોનું પ્રાગટ્ય સંક્ષેપમાં વર્ણન કરી બતાવ્યું. એમનો એ સમગ્ર લોકહિતકારી વ્યવહાર યથાતથ્ય રૂપે બ્રહ્માંડમાં વર્તમાન છે. મહેશ્વરની ઈશાન, પુરુષ, ઘોર, વામદેવ અને બ્રહ્મ એ પાંચ મૂર્તિઓ વિશેષ રૂપે પ્રસિદ્ધ છે. એમાં ઈશાન, જે શિવ સ્વરૂપ તથા સૌથી મોટા છે, તે પહેલાં કહેવાય છે. તે સાક્ષાત પ્રકૃતિના ભોગતા ક્ષેત્રજ્ઞમાં નિવાસ કરે છે. શિવજીનું બીજું સ્વરૂપ તત્પુરુષ નામથી વિખ્યાત છે. તે ગુણોના આશ્રયરૂપ તથા ભોગ્ય સર્વજ્ઞમાં અધિષ્ઠિત છે.
પિનાકધારી શિવનું જે અઘોર નામનું ત્રીજું સ્વરૂપ છે તે ધર્મને માટે અંગો સહિત બુદ્ધિત્વનો વિસ્તાર કરીને અંદર બિરાજમાન રહે છે. વામદેવ નામવાળા શંકરનું ચોથું સ્વરૂપ અહંકારનું અધિષ્ઠાન છે. તે સદા અનેકો પ્રકારનું કાર્ય કરતું રહે છે. વિચારશીલ બુદ્ધિમાનોનું કથન છે કે શંકરનું ઈશાન સંજ્ઞક સ્વરૂપ સદા કર્ણ, વાણી અને સર્વવ્યાપી આકાશનું અધીશ્વર છે તથા મહેશ્વરનું પુરુષ નામનું રૂપ ત્વક, પાણી અને સ્પર્શગુણ વિશિષ્ટ વાયુનો સ્વામી છે. મનીષીગણ અઘોર નામવાળા રૂપને શરીર, રસ, રૂપ અને અગ્નિનું અધિષ્ઠાન કહે છે. શંકરજીનું વામદેવ સંજ્ઞક સ્વરૂપ રસના, પાયુ, રસ અને જળના સ્વામી તરીકે ઓળખાય છે. પ્રાણ, ઉપસ્ય, ગંધ અને પૃથ્વી ઈશ્વર શિવજીનું સદ્યોજાત નામનું રૂપ બતાવાય છે. કલ્યાણકામી મનુષ્યએ શંકરજીના આ સ્વરૂપોની સદા પ્રયત્નપૂર્વક વંદના કરવી જોઈએ, કેમ કે એ શ્રેય પ્રાપ્તિમાં એકમાત્ર હેતુ છે અને કારણ છે. જે મનુષ્ય સદ્યોજાત વગેરે અવતારોના પ્રાગટ્યને ભણે છે અથવા સંભળાવે છે તે જગતમાં સમસ્ત કામ્ય ભોગોનો ઉપભોગ કરીને અંતમાં પરમગતિને પ્રાપ્ત થાય છે. તો આ સાથે જ આપણે અધ્યાય 1ને વિરામ આપશું. ઓમ નમઃ શિવાય.
આવા જ બીજા ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.